વાવ તાલુકાના શવપુરા નજીક આવેલા નડેશ્વર મહાદેવ મંદિર પાસે મોડી રાત્રે અન્ય એક વ્યક્તિ ને ઈજા થઈ હતી ઈજાગ્રસ્તને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પાલનપુરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો પ્રાથમિક માહિતી મુજબ ગફલત ભર્યા ડ્રાઇવિંગ અને ઊંઘ નું આવવાના કારણે વાહન અનિયંત્રિત થતા આ અકસ્માત સર્જા હોવાનું અનુમાન છે ઘટનાની જાણ થતા જ વાહ પોલીસ ની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો સાચા કારણો જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં બે લોકોના મોત નિપજ્યા છે આ ઘટના ને લઈને સ્થાનિકો માં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે રાત્રિ દરમિયાન ગફલતભર ડ્રાઇવિંગ અને અંગના જોખના કારણે થતા અકસ્માતો ની વધતી ઘટનાઓ અંગે ફરી એકવાર સવાલો ઉભા થયા છે